ચલો ગાઈસ, કેમ છો? જય માતાજી ભાઈ બધાને. તો ભાઈ આજે છે રવિવાર ન આપણે જવાના છીએ આજે માર્કેટમાં પાછા, બધું થોડું વસ્તુ લેવી છે. તે બાજુમાં પેલો ભાઈ છે જે ગાડી લઈને આવ્યો, તો નેક્સ્ટ ટાઈમ એના અંગાત જ જવાના છીએ, કેમ કે એ રહ્યો પાર્ટ ટાઈમ જોબ કરે. આ રીતના ગાડી એને વસાવી દીધી છે, તો આવા જવાના પાંચ યુરો. અહીંયા બે કિલોમીટર જ છે સ્ટોર, તો આવા જવાના પાંચ યુરો એરો લે અને એનું પેટ્રોલ લગભગ એક યુરોનું જતું હશે, ચાર યુરો એરો કમાય. એટલે આવી રીતના પાર્ટ ટાઈમ જોબ બી એરો કરે છે. તો એને ફોન કરી દીધો, અડધો કલાકમાં એરો આવે છે. અમે બધા તૈયાર થઈ ગયા, તો ફટાફટ પછી નીકળીએ સ્ટોરે અને બધું લાવવું હોય તે લેતા આવીએ અને કપડાં બી જોવા કે કપડાં મતલબ કેવા છે, ક્વોલિટી સારી છે, કેટલા પૈસાના છે. તો કપડાં બી થોડા શોપિંગ વોપિંગ કરવી તો લેતા આવીએ, બરાબર. આજ તો મસ્ત વાતાવરણ કર્યું છે, જુઓ ખાલી. અને સુરજ દાદા બી મસ્ત આવી ગયા છે વચ્ચે. અહીંયા ભાઈ કેવું, ચાર વાગે તો સુરજ દાદા હાથમી જાય, એટલે ટૂંકો દાડો હાલ તો. પછી ઉનાળામાં તો છે સાત ના આઠ વાગ્યા સુધી તડકો રહેશે, એટલે આપણો ઉનાળો આવશે એટલે બ્લોગ બનાવીશું, એ તમને બતાવીશું, બરાબર. અત્યારે ફટાફટ એ ગાડી લઈને આવે એટલે નીકળીએ ભાઈ, નીકળાઈએ ફટાફટ ઉતાવળમાં. પેલો ગાડી વાળો નેચર આવી ગયો, બે જણા હજી ઉપર રહી ગયા. હું સ્મિતે ભાઈ નીકળીએ. એ ઉબાળો કરજો લે, વાગરા ગાઓ. ગાડી વાળો આવી ગયો, ફટાફટ નીકળીએ. આ જો બધાના રૂમ ને બૂમ ખુલ્લા. અરે ભાઈ, પેલો ગાડી વાળો ઉભો બાર. ઉતરી ગયા ભાઈ આપણા કોપલેન્ડ જ. હવે ભાઈ ગાડી વાળો ચોક ફરવા બરવા જશે, એટલા ઘડી આપણા કલાકમાં જે લેવાનું લઈ લઈએ. બાકી પબ્લિક પબ્લિક તો હોય જ, સ્ટોર મોટો હોય એટલે. બે ગાડીઓ લઈ લેજો પેલા આપણી, બે ગાડીઓ ઉઠાઈ લો. જો ભાઈ, આ ગાડીઓ લેવા માટે હોય કણ કણ સિક્કો નાખવાનો હોય ને પછી આર્યું લોક ખુલો. આર્યું લોક જો તમે નહીં ખોલી શકો તો આટલો સિક્કો નાખશો ને તો જ આ ખુલશે. જે ખુલ્લી હોય એ લઈ લો ભાઈ. ચી ખુલ્લી? એક આરે ખુલ્લી લે, બરોબર. ચલો ભાઈ, નીકળીએ અંદર ફટાફટ. જો ભાઈ, કઠોળના સેક્શનમાં આવી જઈએ. કઠોળ કઈ કઈ એ બતાવું. આ ચણા છે, બરાબર. આ વટાણા છે, પછી આ દાળ છે, આ મગ છે અને આ મિક્સ દાળ. જો ભાઈ, આટલો સામાન લીધો, ફૂલ આખું કાઉન્ટર ભરી દીધું. ખોડ લીધા ને મગ લીધી ને દહીં ને બટાકા ને વટાણા ને પેલી ચોકલેટ બ્રેડ, ફૂલ ભરી દીધું. આવી ગયા ભાઈ શોપિંગ કરીને બહાર. ચાલીસ પચાસ મિનિટમાં તો બધું ફૂલ શોપિંગ કરી દીધી, બધું લઈ લીધું, પેક કરી દીધું. હવે પેલો ગાડીવાળાને બોલાયો, આવે એટલે ફટાફટ નીકળી. જો ભાઈ, ગાડી મૂકી દઈએ ફટાફટ બધો સામાન અને નીકળીએ રૂમ સાઈડ ફટાફટ. સામાન બામાન લઈ લીધો, ઉતરી ગયા. હવે જઈએ આપણા બિલ્ડિંગમાં. રૂમ ઉપર આવીએ ભાઈ અને એક બાજુ ચા મેલી. હા, એવા ચા બનો અને આ બાજુ મેચ ચાલુ હોય મસ્ત.
એક બાજુ ચા ને એક બાજુ મેચ. અને નેચર ગાર્લિક બ્રેડ તૈયાર થવા મૂકી છે. ભાઈ, ચા બા પી લીધી ફર્સ્ટ ક્લાસ અને મેચ જોતા હતા તો ઇન્ડિયાએ જીતી ગયું, બરોબર. અને હવે ખાવા પીવાનું બધું બનાવી દીધું. આમાં સબ્જી તૈયાર થાય, સીજાય બરાબરની. આ તૈયાર રોટલી લાયા હતા એ બનાવીએ. આ જો, આ બનાવી દીધી તૈયાર રોટલી અને આમાં આપણે પેલી રોટલી એ બનાવી, આપણી રોટલીઓ બનાવી. એટલે આ રોટલીઓ થોડો લોટ ખૂટ્યો હતો એટલે આ રહી તૈયારવાળી બનાવવી પડી અને સબ્જી તૈયાર થઈ જશે. ફટાફટ ખાઈ લઈએ મસ્ત. જો આ મસ્ત બટર બટર લગાવીને બનાવીએ.
બટર તો જોઈએ.
ખા પીવાનું થઈ ગયું ભાઈ, કમ્પ્લીટ પતી ગયું, ખાઈ લીધું મસ્ત ધરાઈ. અને હવે પ્રદીપની કાલ મોર્નિંગ શિફ્ટ એટલે રહેવું જ. બાકી આપણે હવે જે પેલું પીસીસી કઢાવી ગયા હતા બ્રાતિસ્લાવામાં, એ રહ્યું હવે અઠવાડિયામાં આવી જશે. એટલે એના અપોસ્ટાઇલમાં કઈ રીતના કરવાનું છે, એક ભાઈની કોમેન્ટ આવી હતી, તો આપણે એ બી આગળ વીડિયો બનાવીશું. તો બધું સ્ટેપ બાય સ્ટેપ વીડિયો આવશે. અત્યારે હાલ તો હજી મોકલ્યું છે મતલબ એમને ઇન્ડિયા, એટલે ત્યાં જઈને બધું ક્લિયર થશે, એના પછી આવશે. એટલે અઠવાડિયું ગણી લેવાનું, એનું અઠવાડિયું થઈ જશે. બાકી જ્યારે એરિયો આવે એટલે લેવા બી જવાનું છે બ્રાતિસ્લાવા, એટલે ત્યાં જઈને રિસીવ કરીશું. પછી એનું અપોસ્ટાઇલ કરવાનું છે, પછી ત્યાંથી આપણા હાથમાં આવશે એટલે એજન્સીને આપી અને એ લોકો ટીઆરસીની પ્રોસેસ ચાલુ કરશે. તો ટીઆરસીનો લગભગ ગણી લો મહિનાથી દોઢ મહિનામાં આપણા હાથમાં આવી જશે. એના પછી તમારે કોઈ બી કંપની ચેન્જ કરવી હોય તો બી કરી શકો, યા તો એના કંપનીમાં રહેવું હોય તો બી રહી શકો. ટીઆરસી તમારું એ બે વર્ષનું વેલિડ ગણાય, એના પછી તમે રિન્યુ કરાવી શકો બે વર્ષ બીજું. એટલે આ રીતનું ટીઆરસી આવી જાય પછી વાંધો ના આવે. તમારે કોઈ કંપની મૂવ કરવું હોય ને, અનધર કંપનીમાં જવું હોય તો તમે જઈ શકો. અને આપણા રૂમમાં હવે થોડું ક્લિનિંગનું વધારે ધ્યાન આપે આપણે, કેમ કે ભાઈ આપણા રૂમમાં જ આપણે રહેવાનું હોય. એટલે જો આ બે બોટલ લીધી, જેમાં આપણે ગમે તે કંઈક છોડવા બોડવા વાવીશું. એટલે શું, બારીનું જો હજી હતું ને બધું ખાલી કરી દીધું, એટલે આમાં છોડવા બોડવા આટલો વાયા હોય તો સારું લાગે. અને આ બારી જે રહી ને એ આવી રીતના ખોલી દઈએ ને એટલે પ્રકાશ પ્રકાશ આવે મસ્ત. અને આટલા છોડવા હોય એટલે અહીંયા જ આપણે ઊંઘવા ઊંઘવાનું હોય સીધું, આટલો થોડો નજારો સારો હોય ને તો સારું લાગે. એટલા માટે આ બે બોટલો મસ્ત લાવી દીધી છે. એટલે આમાં કંઈ બી છોડવા બોડવા વાવા હોય ને તો સારું. અને ભાઈ, જે લોકો આવી રહ્યા slovakia તો એ લોકો વાસણ બાસણ પછી જે થોડું મસાલાનું આઈટમ છે એ બધું શું જાતે લઈને જ આવો, કેમ કે અહીંયા થોડા મસાલાને બધું મોંઘું મળે. એટલે અમે તો લઈને જ આવ્યા હતા, એ અમારે છ મહિના ચાલ્યા છે. અને અમે કુરિયર મંગાવી દીધું છે બીજું, અમારે છ મહિના થયા એટલે થોડા મસાલા કેવું પતવાની તૈયારીમાં, એટલે આપણે બીજું કુરિયર મંગાવી દીધું ઇન્ડિયાથી. તો કેવું મરચું પછી હળદર ગરમ મસાલો ને એ બધું મંગાવી દીધું હોય. એટલે જ્યારે કુરિયર આવશે એટલે બી એ વિડીયોમાં આપણે લઈશું કે ભાઈ કઈ રીતનું ઓર્ડર કર્યું આપણે અને કઈ આટલા પિકઅપ કરવા ક્યાં જવાનું આના એ બધું તમને બતાવીશું વિડીયોમાં. એટલે સ્ટેપ બાય સ્ટેપ બધા આવી રીતના વીડિયો બનાવતા રહીશું કે ભાઈ કઈ રીતનું આપણે એ ઓર્ડર કર્યું, પછી આ ટીઆરસી જ્યારે આવશે એટલે એની ઇન્ફોર્મેશન આપીશું, કઈ રીતના એપ્લાય કરવું આના. તો એ રીત એપ્લાય કરતા ધારો કે કોઈ ના આવડે તો આપણે એનો અલગથી શોર્ટ્સ બનાવી દઈશું કે એની વેબસાઇટ કઈ છે, કઈ રીતના એપ્લાય કરવાનું એ બધું એ.
અને બારી ઉપર જે સામાન હતો આપણો એ રહ્યો, જો કમ્પ્લીટ નીચે ગોઠવી દીધો છે. દૂધ મેળ દીધું અને આ જે દૂધના જ રેક છે, આવી રીતના દૂધ આખું અમે પેકેટ લાવીએ તો આ દૂધના જે ખાલી થાય એમાં આવી રીતના ગોઠવી દઈએ. સોસ મેલ્યા, બધું તેલના, બધું મરચું, આ લસણ, આદુ ને એવું બધું આ લોટ માટે, અને બધું આવી રીતના ગોઠવી દીધું. અને એક ભાઈની કોમેન્ટ બી હતી કે તમે આટલું બધું દૂધ લાવો છો તો એ રહ્યું બગડતું નથી, એ બધું પૂછતા હતા. તો જો ભાઈ, હું તમને એની એક્સપાયરી ડેટ બતાવી દઉં. એકત્રીસ સાત બે હજાર પચીસની છે આની એક્સપાયરી, જુઓ, એકત્રીસ સાત બે હજાર પચીસ. તો આમાં કેવું હોય કે અહીંયા દૂધ બૂધ એવું બગડે ના, તમારે લોંગ ટર્મની એક્સપાયરી હોય ને, તો તમે કેવું કે એક એક દિવસે લેવાય ના જાય. એટલે અમે શું કે પંદર દિવસનું સ્ટોર કરી દઈએ, કેમ કે બહુ લોબી એક્સપાયરી હોય એટલે એ બગડે બી ના. એટલે આ તો એક ભાઈની કોમેન્ટ હતી એટલે ક્વેરી કરાવી દીધી એ રહ્યું કે દૂધ તમે સ્ટોર કરી શકો. અને જે રૂમ ક્લિનિંગનું રહ્યું એ રહ્યું આપણા જ ભાગમાં આવે, એવું નહીં કે કોઈ બહારથી આવે અનધર પર્સન અને રૂમ આપણે ક્લીન કરી જાય, એવું કશું નહીં. અહીંયા આપણે જ્યાં રૂમમાં રહીએ છીએ તો આપણે જ ક્લીન કરવાનું હોય. અને અહીંની જે ઓફિસ છે, આ જે રૂમની ઓફિસ, તો એ લોકો ગમે ત્યારે અઠવાડિયામાં બી ચેકિંગ કરી શકે, મહિનામાં બી ચેકિંગ કરી શકે. અને જો એમને લાગ્યું કે ભાઈ રૂમમાં ગંદકી વધારે છે અને સાફ સફાઈ નહીં કરતા, તો એ લોકો ત્રણસો યુરોનો ફાઇન બી છે એક રૂમનો. ત્રણસો યુરો ફાઇન એટલે આપણે ઇન્ડિયાના ત્રીસ હજાર રૂપિયા છે. તો આવી રીતના અમે શું કે દરેક સન્ડે કરી જ નાખીએ ક્લિનિંગ. અને બહારની સાઈડ ખાલી, હા, એમનો જે માણસ મૂકેલો હોય બહારની સાઈડ એ કરી જાય, બાકી આપણા રૂમમાં અમે જ ક્લિનિંગ કરી દઈએ. અને આપણે જ ભાઈ રહેવાનું હોય એટલે ક્લીન કરેલું હોય તો આપણને રહેવામાં થોડું સારું લાગે. એટલે શું હોય કે દર સન્ડે અમે ક્લીન કરી જ દઈએ છીએ. અને એક બીજી વાત કે જેમ જેમ મારા જોડે જે જે કાગળિયા આવતા રહેશે, જેમ કે ટીઆરસી છે, પછી આ પીસીસી છે, અપોસ્ટાઇલ કઈ રીતના કરાવવાની, તો એમ એમ હું આગળ વિડીયોમાં ઇન્ફોર્મેશન આપતો રહે. અને આ તો જસ્ટ રવિવાર હતો એટલે મેં કીધું એક વીડિયો બનાવીએ આવી રીતના ક્લિનિંગનો, પછી આવી રીતના બહાર ગયા, કેમ કે અમે પંદર પંદર દિવસનું શું હોય કે બધું ફૂડ ને બધું લાવીએ તો દર પંદર દિવસે અમે જઈએ જ છીએ. તો અને અમુક ઘણા લોકોના મેસેજ બી એવા આવે છે યુટ્યુબ કમેન્ટમાં કે ભાઈ તમે ઇન્સ્ટાગ્રામમાં રિપ્લાય નહીં આપતા. તો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં બહુ બધા પેન્ડિંગ મેસેજ પડ્યા હોય અને અમારે બી અહીંયા કામ ફૂલ હોય, કંપનીનું ખાવા પીવાનું બધું, એટલે અમારાથી જેટલા રિપ્લાય અપાય એટલા અમે આપી જ દઈએ છીએ, કેમ કે બહુ ઘણા લોકોના મેસેજ આવે છે. એટલે તમે બી થોડું સમજતા રહેજો કે ભાઈ અહીંયા અમે બી ફ્રી નહીં હોતા, કેમ કે કામ બહુ હોય, ઘરનું ક્લિનિંગ હોય, ખાવા પીવાનું બધું લેવા જવાનું બહાર, એ તો જેમ જેમ જેને એક્સપિરિયન્સ હશે એને ખબર જ હશે. એટલે હું તમને બધાના રિપ્લાય આપતો જ રહીશ મને જેમ જેમ ટાઈમ મળે એમ એમ. અને વીડિયો બી બનાવવાનો હોય, બધા ઇન્ફોર્મેશનવાળા બી આપણા આગળ આવશે જેમ જેમ બધું કાર્ડ ને બધું આવશે એટલે બરાબર. તો આ વીડિયો આટલો જ હતો. બાકી તમને ગમે તો લાઈક કરી દેજો અને જે નવા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આપણે આવી રીતના તો વીડિયો લાવતા જ રહીશું. મળીએ તો બીજા વિડીયોમાં. જય માતાજી.